મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. તો આજનું ભજન કાનજી દાદા નિર્વાણ પદને પામ્યા તે નિમિત્તેનું આજનું ભજન છે. કારણ ભજન કોની પાછળ થાય? કોઈ પુંછાળી જીવાત્મા હોય એની પાછળ ભજન થાય, ભજન સત્સંગ થાય છે. અને જે સંસ્કારી દીકરા હોય એ એની પાછળ ભજન કરાવે છે. તો ભજન પુંછાળી જીવાત્માની પાછળ થાય છે, ઠાઠ ઠાઠ થતું નથી. તો કાનજી દાદા જો કઈ ગયા નથી, હે એ તો જેમ છે તેમ છે. બધા એમ કે ને કે પાસા થયા, પણ અમાર કાનજી દાદા પાસા નથી થયા હો. એ તો છે જ, ક્યાંય ગયા નથી અને ક્યાંય આવ્યા નથી. જે સદગુરુ મહારાજના શરણે જઈ પાસા દીખતા હતા એ તો મળી જાય. હે પાંચ તત્વનો દેહ પાંચ તત્વમાં મળી જાય. કોઈ જલમતું નથી, કોઈ મરતું નથી, કોઈ આવતું નથી, કોઈ જાતું નથી. તો કાનજી દાદા છે અજર અમર ને અવિનાશી પદને પામી ગયા સદગુરુ મહારાજના શરણે જઈ. કારણ કે જેમ શંકર ભગવાને પાર્વતીજીને બાર બાર ગા ઉજળ કરી મહામંત્ર આપ્યો હતો, ઈ કાનજી દાદાએ મહામંત્ર જાણ્યો હતો. હે મહામંત્ર એ આત્માની અમર ગાથા છે અને એ મહામંત્રથી અમર બની જવાય. એ અમર મંત્રને કાનજી દાદાએ ઈ મંત્ર જાણ્યો હતો એટલે અમર બની ગયા, એ મર્યા નથી. હા, અને જન્માય નહોતા. કારણ કે શંકર ભગવાને પાર્વતીજીને બાર બાર ગા ઉજળ કરીને મહામંત્ર આપ્યો. એ મહામંત્ર કેવો છે? આપણે આ શ્રાવણ મહિનો છે, શંકર ભગવાનના મંદિરે જઈ રોજ આપણે દૂધની ડબુડીઓ ચડાવી, હે બીલીપત્ર ચડાવી, ફૂલ ચડાવી, પણ આપણને શંકર ભગવાન કોણ છે એની ખબર નથી. આપણે પાછા ગાઈ કે ભોળા ભોળા શંભુ તમને વિશ્વ વખાણે, પણ મૂળની વાતો તમારી કોઈ નવ જાણે, કોઈ નવ જાણે. હે ભોળાનાથ, હે ભગવાન શંકર પરમાત્મા, તમને આખું વિશ્વ વખાણે. શ્રાવણ મહિનો આવે તે હો, એક મહિનો ભક્તિ ઉભરાઈ જાય. શ્રાવણ મહિનો આવે તમને આખું વિશ્વ તમારું સ્મરણ કરે, તમારું ભજન કરે અને તમારા દર્શન કરે, હે તમારા બધાય વખાણ કરે, પણ મૂળની વાતો તમારી કોઈ ન જાણે. મૂળમાં વાત શું છે? શંકર ભગવાને જે અમરનાથની યાત્રાએ બધાય જાય, ન્યા જઈ અને પાર્વતીજીને મહામંત્ર આપ્યો હતો. શું આપ્યું હતું?
મહામંત્ર આપ્યો હતો. મહામંત્રને જાણવા માટે શું કરવું પડ્યું? બાર બાર ગાવ ઉજળ કરવું પડ્યું, ત્યારે આ મહામંત્ર મળે. એમના મળતો નથી. હે, અને આ મહામંત્ર બાર બાર ગાવ ઉજળ કર્યા. શંકર ભગવાને પાર્વતીજીને કીધું, હે પાર્વતીજી, તમારું અસલ સ્વરૂપ ધારણ કરો. ત્યારે પાર્વતીજીએ મહાકાળીનો વેશ ધારણ કર્યો અને પછી શંકર ભગવાને ડાકને ડમરું વગાડ્યું, ત્રણ તાળી વગાડ્યું. હા, હે, અને ગાંધર્વન, કિન્નરવન, ભૂત ને પ્રેત ને બધાય ભાગી ગયા. હવે કે પાર્વતીજી કહેશે, હે પ્રભુ, મને આ મહામંત્ર જાણવાની બહુ તાલાવેલી થઈ છે, મને મહામંત્ર નો ઉપદેશ કરો. ત્યારે શંકર ભગવાન કહે છે કે હજી હે દેવી, હજી આ લીલી સમ વનરાય છે બાર બાર ગાવ સુધી, અને આમાં હિંસક પ્રાણી રહેતા હોય, જો મહામંત્ર સાંભળી જાય તો અમર બની જાય. હે, અને આયા યાત્રા કરવા આવે એને બધાયને તોડી ખાય, મારી નાખે. એટલા માટે હજી આ લીલી સમ વનરાય છે, એને બાળીને ભસ્મ કરવી પડે. ત્યારે ઈ વખતે કીધું પાર્વતીજીને કે તમારું અસલ સ્વરૂપ ધારણ કરો. ત્યારે પાર્વતીજીએ જે મહાકાળીની વેશ ધારણ કર્યો હતો, જીભ બારી કાઢી, જ્વાળા પ્રગટ કરી, બાર બાર ગાવ સુધી લીલી સમ વનરાય હતી, બાળીને ભસ્મ કરી દીધી. અને પછી એમાંથી એક પોપટનું ઈંડું હતું પીપળાની પોલમાં, ઈ ગુફામાં દળીને વહી ગયું. અને શંકર ભગવાન પાર્વતીજીને આ મહામંત્ર આપ્યો. મહામંત્ર આપે છે એવામાં પાર્વતીજીને જોવું આવ્યું, મધરાત થઈ એટલે પાર્વતીજીને જોવું આવ્યું અને આ પોપટનું આ ઈંડું હતું સેવાને બસું થઈ ગયું અને ઈ હોકારા દેવા માંડ્યું. શંકર ભગવાન કહે છે કે આ તો કોનો બીજો હોકારો છે? હવે શંકર ભગવાને આંખ ખોલીને જોયું ને તો તો પોપટનું બચ્ચું હતું. અને એને કીધું કે તું કોણ, આ વાત કેમ તું સાંભળે છે? તારે કે હું શુક છું. સંસ્કૃતમાં પોપટને શુક કહેવામાં આવે, હું શુક છું. તો કે તો હું તને જીવતું જવા દઉં નહીં, કે હું તને મારી નાખું, તું આ વાત સાંભળી ગયું છો. ત્યારે આ મોર શંકર વાહે, આ મોર પોપટનું બચ્ચું અને વાહે શંકર ભગવાન ત્રિશૂળ લઈને વાહે થયા. અને આ પોપટનું બચ્ચું હતું એ નદીમાં પડીને પાણીમાં પૂરો થઈ ગયો. હે, અને વ્યાસ મુનિના ઘરના પાણી ભરવા ગયા અને પાણી ભરે છે ત્યાં એના ઘડામાં પૂરો આવી ગયો અને એ પાણી ભરીને પાછા વળે. શંકર ભગવાન હામા મળ્યા કે દેવી માતાજી, મને પાણી પાવ. હવે માતાજી કે બુદ્ધિશાળી હોય ને, એને કીધું કે આ નદી ખળખળાટ હાલી જાય છે અને મારી પાસે કેમ પાણી પીવાનું માંગે છે? કે ઉભા રહ્યો પ્રભુ. હવે માથેથી હેલમાં ઉપરથી ગાગર ઉતારી પાણી પીધું, પેટમાં પૂરો વયો ગયો.
અને પછી કીધું કે લો પીવો, તો કે હવે પીવો નથી. હા, પછી એવામાં આ વ્યાસ મુનિના ઘરનાને 18 મહિના થયા અને આ સુખદેવ જન્મ ધારણ કરે નહીં. ત્યારે આ વ્યાસ મુનિ કહે છે, તમારી માતાને કેટલી પીડા થતી છે, તમે જન્મ ધારણ કરો. ત્યારે કહે છે, હું જન્મ ધારણ કરું તો તમે મને મારી નાખો, માટે જન્મ ધારણ નહીં કરું. તો કે નહીં મારું, શરદે બંધાણા. હવે જન્મ ધારણ કર્યો, ઓર પછેડો ખંભે નાખી દોડવા માંડ્યા. ત્યારે સુખદેવ વ્યાસ મુનિ કહે છે કે ઉભો રે બેટા, ઉભો રે. તો કે કોણ બેટો કોણ બાપ? કેટલાય વખત હું તમારો બાપ થયો છું, કેટલાય વખત તમે મારા બાપ થયા છો. હે, આ ઉભો રે બીજો. તો કે કેમ? તો કે તમે મને મારી નાખો. તો કે નહીં મારી નાખું, એક મારો પિતા તરીકે મારી વાત સાંભળી લે. કે શું વાત છે? તો કે તું ગુરુ કરાય ને તો જનકને કરાવજે. ત્યારે કે હા. હવે એવામાં આ સુખદેવને 20 વર્ષ થઈ ગયા. એના પિતાની વાત યાદ આવી. મને મારા પિતાએ કીધું હતું કે તું ગુરુ કરાય તો જનકને ગુરુ કરાવજે. ત્યારે આ જનક રાજાના દરબારમાં જાય છે, બે સિપાહી ઉભા છે ખુલ્લી તલવારે કે અમારે જનક મહારાજને મળવું છે. તો કે પૂછી આવી. હવે પૂછીને આવ્યા કે આવવા દો. હવે આ સુખદેવ ત્યાં જાય છે અને ત્યાં ઉમરામાં જઈ અને ઉભા. ઓલા જનક રાજાને હુતેલા જોયા, એને અચંબો થયો. ઓહો, આ સત્રી પલંગમાં હુતા, કેટલો વૈભવ ને વિલાસ, આ મને શું જ્ઞાન આપશે? એમ વિચારમાં ને વિચારમાં એને ઊંઘ આવી ગઈ. ઊંઘ આવી એમાં સપનું આવ્યું. સપનું આવ્યું, મોટો જબરો આંબો દેખાણો. આંબો દેખાણો અને માથે પાકેલી કેરી, અને કેરી તોડવા સુખદેવ જાય છે. હે, ત્યાં તો આ નાટ ભટકાણી હે ઘરની, અને આ સુખદેવ જાગી ગયા. ત્યારે જનક રાજા કહે છે, કા સુખદેવ, કેરી ખાધી? ત્યારે એને અચંબો થઈ ગયો, ઓહો, આ તો મારી સપનાની વાત જાણી ગયા. હું તો કહેતો હતો કે મારો મને શું ઉપદેશ કરશે, મારા ગુરુ શું થાય, પણ ખરેખર આને તો મારા સપનાની વાત જાણી લીધી. તો કે આ આવવાનું કારણ એક જ છે કે મારા પિતાએ કીધું ગુરુ કરાય તો જનકને કરાવજે, મારે તમને ગુરુ કરાવવા. હવે ગુરુ કરાવવા હોય તો કે એક શરત છે, તો તારે ગુરુ થાવ, નકર ન થાવ. હે, એટલી શરત કરતા પેલા હે એટલે કયા જ્ઞાન મળતું આપણને તો હેલ પેલમાં મળી ગયું. બગાહું ખાતા હાકરનો ગાંગડો મોઢામાં આવી ગયો, એટલે આપણે એની કિંમત કરતા નથી ને કે આ જ્ઞાન કેવું છે. હે, આ તો અમર મંત્ર છે અને આ ગુપ્ત રસ છે. એટલા માટે આ વ્યાસ વાલા સુખદેવને આ એક તેલનો કટોરો સલોસલ ભરીને આપ્યો કે આખી નગરની ચર્ચા કરી આવો અને આ આમાંથી ટીપુય તેલ ઢોળાવા ન દેતા. જો ટીપુય તેલ ઢોળાશે તો બે સિપાહીઓ તમારી હારે છે અને આ સિપાહીઓ તમને મારી નાખશે, ખુલ્લી તલવાર હારે આવે છે. બોલો, શરત મંજૂર છે? તે કે મંજૂર છે. હવે એ હારે જાય છે, આખા નગરની ચર્ચા કરીને આવે અને ઘરે આવીને કીધું કે લ્યો મહારાજ, નગરની ચર્ચા કરી આવ્યા. તે કે નગરમાં શું શું છે, તમે શું જોયું? અરે પ્રભુ, કાંઈ નથી જોયું. કા તારી સુરતા ક્યાં હતી? કે આ તેલના કટોરામાં હતી. જો આમાંથી ટીપુ તેલ ઢોળાઈ જાય તો આ ખુલ્લી તલવારે બે સિપાહીઓ હતા, આ તો માથું ઉતારી લે, એટલે મારી સુરતા તેલના કટોરામાં હતી. તો કીધું કે કાયમ તારી સુરતા આવી રહેશે તો તને આ જ્ઞાન આપું, નકર આ જ્ઞાન હેલપેલમાં મળે એવું નથી. કે હા મહારાજ, કાયમ આ સુરતા મારી આવી રહે. હવે કે તમને એક ઓરડામાં ભોજન પીરસવામાં આવે છે. હવે ભોજન પીરસવામાં આવે, એક ઓરડામાં ભોજન પીરસે છે અને કાસા ઉતરના તાતણે મોટી શિલા બાંધેલી અને આ તો ભોજન કરવા બેઠા, આસન ઉપર ગ્રહણ થયા અને ઉપર જોયું તો કાસા ઉતરના તાતણે મોટી શિલા બાંધેલી કે ઓહો, આ પડશે તો ભૂકા કાઢી નાખશે. હે, હવે એની સુરતા ક્યાં હતી? ઓલી શિલામાં હતી. એ કે હવે આમાં ખાવું છું, બધું ભેગું કરી જમી ગયા. સુખદેવ પાછા ગયા જનક રાજા પાસે કા જમ્યા? તે કે હા, શું હતું ભોજનમાં? અરે પ્રભુ, કાંઈ ખબર નથી, કારણ કે કાસા ઉતરના તાતણે મોટી જબરી શિલા બાંધી હતી, જો આ પડે તો ભૂકા કાઢી નાખે, અમારી સુરતા ન્યા હતી. ત્યારે કે છે કાંઈ મારી સુરતા રહે તો તારો ગુરુ થાવ, નકર થાવ નહીં. હા, જો આવી શરતો કરતા તઈ ગુરુ થાતા, તઈ આ જ્ઞાન મળતું, હેલપેલમાં મળતું નહીં. એટલે સંતો કે છે, સંતને સંતપણા મળવા નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. હવે આ તો આવું જ્ઞાન એને પીરસે છે. જ્યારે આ જનક રાજા એક જંગલમાં લઈ જાય અને એને આત્માનું જ્ઞાન આપે છે. અને આત્માનું જ્ઞાન આ સુખદેવને કોણ આપે છે? જનક રાજા. જનક રાજા હતા ઈ ભોગી હતા અને સુખદેવ હતા ઈ ત્યાગી હતા. આ રાગીએ ત્યાગી કો જ્ઞાન બતાવ્યું, આત્મા દિયો ઓળખાય, ગુરુજી કો મહિમા કયો ન જાય. આ રાગી હતા આ જનક રાજા, સુખદેવ ત્યાગી હતા, એને જ્ઞાન આપ્યું હતું. એવી રીતે આ શંકર ભગવાન, આપણે કહીએ કે શંકર, હવે શંકરવાનું કે તો કોની હારે? ગુરુ મહારાજને હારે શંખ કર તો તને શંકર હું છે એની ખબર પડે, ત્યાં સુધી ખબર પડે નહીં. હવે આપણે પેલા તીરથ જાત્રામાં જતા ને ત્યાં ત્રણ પગથિયા આવતા. કેટલા? પછી શંકર ભગવાનનું મંદિર ત્રણ પગથિયાથી જ હતું. હવે આખા આખા માળ ઉપર શંકર ભગવાન ઉપર બેસી ગયા. પેલા ત્રણ જ પગથિયા હતા. હવે અને ત્રણ પગથિયા સંકેત કરે છે, હે જગતના જીવાત્મા, હે જો તું અહીંયા આવ્યો છો તો આ ત્રણ પગથિયા શું સંકેત કરે છે કે નામ, રૂપ અને ગુણ, આ ત્રણ ત્રિકુટી છે કે જીવ, ઈશ્વર અને માયાની આ ત્રિકુટી છે. આ ત્રણ પગથિયા એના છે. તો આ ત્રણ પગથિયા ચડી પછી તારે પરમાત્માના પદને તું પામી શકીશ, ત્યાં સુધી પામી શકીશ નહીં. આ ત્રણ પગથિયા ચડે અને પછી શું આવે? શંકર ભગવાનના મંદિરે જાય, ત્રણ પગથિયા ચડી શું આવે? પેલા પોઠિયો આવે. શું આવે? પોઠિયો આવે. હવે પોઠિયો એ પ્રતીક છે શંકર ભગવાનનું. એ એક શાન કરે, સંકેત કરે છે. શું કે છે? હે જગતના જીવાત્મા, પોઠિયા કેટલા પગ હોય? ચાર પગ હોય. કેટલા હોય? ચાર પગ હોય. હે જગતના જીવાત્મા, કે જો તું પરમાત્માને મળવા માટે આવ્યો, પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે આવ્યો છો, આ ચાર પગ પોઠિયાના સંકેત કરે છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. હે જગતના જીવાત્મા, તું ધર્મ અર્થે જો કાર્ય કરીશ તો તારો મોક્ષ છે છે ને છે. હા, જ્યાં બેઠો ત્યાં મોક્ષ, મોહનો ક્ષય, તો જ્યાં બેઠો ત્યાં મોક્ષ. પછી મોક્ષ મેળવવા માટે માનવીને ક્યાંય જવું પડે નહીં. ઘરે બેઠા ગુરુ મહારાજે આપણને મોક્ષ પદની પ્રાપ્તિ કરાવી છે. તઈ આપણને મોક્ષ આપણને મળી ગયો જીવતા. એટલે કીધું આ જગતમાં અનેક ભક્તો જીવતા મોક્ષ પદ પાયા, મોવા પછી નર મુક્તિ માગે એને મૂર્ખ કહેવા કે ડાયા, લાલન જેને આત્મ નહીં ઓળખાયા એ તો મિથ્યા જગતમાં આયા. આ જગતની અંદર આવી આત્માને ઓળખ્યો નથી, હે, અને પોતાનું ભાન નથી કે આ પાંચ તત્વના દેહની અંદર હું કોણ છું, હું શું કોણ, ક્યાંથી આવ્યો, કેમ ધરી આ કાયા, ઈ ગુપ્ત ભેદથી હતો અજાણ્યો, ઈ મારા સતગુરુએ અમને સમજાવ્યા. આ મોટામાં મોટો ગુપ્ત ભેદ હતો. આ ગુરુ મહારાજનું જ્ઞાન છે એ ગુપ્ત છે હો, એ અને ઈ અમર છે, અમર પદની પ્રાપ્તિ કરાવવા વાળું છે. એટલે પછી આ ચાર પગ પોઠિયાના સંકેત કરે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અને એમાંથી પાછો એક પગ વાંકો વાળો, તમને બધાને ખબર છે ને? હે, એક પગ પાછો વાંકો વાળો હું લેવાનું વાળો?
ચાર ફેરા ફરે બેનું, ત્યારે ત્રણ ફેરામાં આગળ બે પાછળ બેનું હોય, ભાઈ આગળ હોય ત્રણ ફેરામાં અને બેનું પાછળ હોય. હવે ચોથો ફેરો આવે એટલે એના ભાઈ પટ્ટ શેરાના ઊભા રહી જાય. હે, કેમ ઊભા રહી જાય છે? કે જો આ ચોથો ફેરો છે કે તમારું કામ પડશે, કારણ કે ઘરે આવ્યા હોય કોઈને લઈ અને ભાણા ખખડે તો મેળ આવે. આયા તમારું કાર્ય છે ચોથો ફેરો ઈ. હે, તમે જો કાર્ય આગળ હાલશો તો જ આ કાર્ય થશે, નકર થશે નહીં. એટલે ચોથો ફેરો બેનુને આગળ કરે છે હો, આ સંકેત કરે છે. પછી એથી આગળ જાય તો શું આવે? કાચબો આવે. હા, કાચબો શું સંકેત કરે છે? કાચબો છે પ્રતીક છે શંકર ભગવાનનું, અને શું સંકેત કરે છે? કાચબો એ સંકેત કરે છે કે ઈ કાચબાને જરીક કડે તો તરત ગોટો થઈ જાય, એની ઇન્દ્રિયો સંકોચી લે. હે જગતના જીવાત્મા, જો તું આ પરમાત્માના પદને પામવા માંગતો હોય, પરમાત્માના પદ સુધી પહોંચવા માંગતો હોય, તો આ કાચબો એક સંકેત કરે છે કે તને કોઈ આ જગતનો સ્પર્શ થાય તો તારી ઇન્દ્રિયોને સંકોચી લેજે. શું કે છે? તારી ઇન્દ્રિયોને સંકોચી લેજે. આ એની ઇન્દ્રિયોને બધી સમેટી લે, કોઈનો સ્પર્શ થાય તો ઇન્દ્રિયને સમેટી લેશે કાચબો. એટલે આ કાચબો આ સંકેત કરે છે. હવે ઈથી આગળ જાય તો શું આવે? કે શંકર ભગવાન. અને શંકર ભગવાનની માથે શું છે? નાગ છે. હે, સર્પ છે કે નથી? ઈ સર્પ ઈ સંકેત કરે, ઈ શંકર ભગવાનનું પ્રતીક છે અને સંકેત કરે છે. શું કે છે? કે આ કાળ છે. જો શું છે? કાળ છે. કાળ કોઈને છોડે નહીં, કોઈ આમાંથી બસ્યું નથી, કોઈ બસવાનું નથી. પણ કોઈ એવા સદગુરુ મહારાજના શરણે જાય તો આમાંથી બચી શકે, ત્યાં સુધી બચી શકે નહીં. એટલે કીધું અમારા લાલજી મહારાજે, અમારા ગુરુ લાલજી મહારાજે, એના ગુરુ લાલજી મહારાજ એને કીધું જો સદગુરુ મહારાજના શરણે જવાથી અમર બની જવાય. એટલે કીધું અજર અમર વસ્તુ ઓળખી, હરેક દ્રશ્ય દેખ્યું તે માયા ગણાય, નેણે નિરખાયો એનો નાશ છે. હરેક આ તો અરૂપ સતા ઓળખાય. પરમાત્મા કેવો છે? અરૂપ છે, છતાં એની ઓળખાણ ગુરુ મહારાજ કરાવે છે. અરૂપ છે પણ આ બધા રૂપ એના છે હો. અરૂપ છે પણ રૂપ અનોપમ, દર્શી હોય તે દેખે, પાસે છે પણ પીસી શકે નહીં, એવા અગમ છે અલેખે. સુગમ સુગમ શા મળ્યો વાલો, શિર હોય જેને દુર્મતિ કો દેખત નહીં, કઈ બતલાવું કેને. જેની શિર ઉપર સદગુરુ મહારાજ છે એને આ ખબર પડે, બીજાને ખબર પડતી નથી. એટલે શીશ ઉતારવામાં આવે. હું આવે શીશ? આપણું જે નકલ છે એને ઉતારી અને ગુરુ મહારાજનું શીશ ઉતારવું ચડાવે છે આપણને, હે અસલી ચડાવે છે. અને એટલે કે છે, હે હું કે છે કે અવિસળ પુરુષને એમ વરી સુરતા સોહાગણ નાર, અમર મોડ મસ્તક ધરી વર્તી મંગળ ફેરા ચાર. હે સોહાગણ સુરતા છે અવિસળ પુરુષને. અવિસળ કોને કહેવાય? કોઈ સ્લાયમાન ન થાય, કોઈ દે જલમે નહીં, મરે નહીં, આવે નહીં, જાય નહીં, વધે નહીં, ઘટે નહીં. આ અવિસળ પુરુષને એમ વરી સુરતા સોહાગણ નાર, હે અમર મોડ મસ્તક ધરી. અમર મોડ છે ગુરુ મહારાજનું શીશ લાગેલું. કોનું છે? ગુરુ મહારાજનું શીશ છે. આપણી નકલ ઉતરી ગઈ છે અને અસલ છે ગુરુ મહારાજનું શીશ આપણને ગુરુ મહારાજે ચડાવ્યું છે. કેમ શીશ ઉતારે છે? તન મનને ધન આપી દે છતાંય મેળ આવતો નથી, અને મન આપવું પડે. આ બધું ભર્યું છે શેમાં? મનમાં. અને આ મન શેમાં છે? આ બધું આમાં ભર્યું. શેમાં? આ બધી વાસના, એ બધી વૃત્તિ, બધી આશા, તૃષ્ણા, માયા, મમતા, આ બધું આમાં લબાસો ભર્યો છે આ મનમાં. અને ઈ આ મસ્તકને ત્યાં મૂકવું પડે. ઈ મૂકી દીધું, અમર મોડ મસ્તક દેડો એટલે સદગુરુ મહારાજનું શીશ લાગી ગયું. આ અમર મોડ છે અને સિક્કા લાગી ગયા. હો, સિક્કા લાગ્યા કે નહીં? આ કોનો શીશ છે? આ સિક્કો ગુરુ મહારાજે સહી કરી દીધી અને સિક્કા મારી દીધા. તઈ આપણને આ ખબર પડે. વર્તી મંગળ ફેરા ચાર, ચાર ફેરા ફરે પરમાત્માની હારે સુરતા પરમાત્માને વરી જાય છે. હવે મંગળ ચાર ફેરા ફરે, ધર્મ અર્થ કામ અને મોક્ષના ચાર ફેરા ફરી રહેશે અને ત્યારે આ પરમાત્માને પદને પામી જાય છે. પછી એક થઈ જાય. હે પછી કોઈ શબ્દ નો રે, કોઈ સુરતા નો રે, કાંઈ નો રે, એક થઈ જાય. હો, શબ્દ અને સુરતા બે એક થઈ જાય, પછી ન્યા કાંઈ રહેતું નથી. એટલે કીધું નિમકની પૂતળી નિમકમાં પાણી ભેળા પાણી થાય, એ મૂળ વતનમાં મળી ગઈ. હે પછી હતું એમ દર્શાય. હવે મીઠાઈની પૂતળી હોય, સમુદ્રનો તાગ લેવા જાય, દોરો બાંધીને મેકલી હોય તો દોરો એકલો પાછો આવે, પૂતળી પાછી આવે નહીં. એમાં મળી ગઈ એના વતનમાં. એમ અમારે કાનજી દાદા એના મૂળ વતનમાં મળી ગયા. હો, ક્યાંય બીજે ગયા નથી, એના મૂળ વતનમાં મળી ગયા. આપણે એક દિવસ આપણા મૂળ વતનમાં મળવાનું છે. તો આવું છે કાનજી દાદાનું. આ દેહ કે જન્મો નથી, મર્યો નથી, અજર અમરને અવિનાશી છે. આવું સમજી અને ગુરુ શરણે જાય તો આવું આપણને સમજાય છે, ત્યાં સુધી ખબર પડતી નથી. સતગુરુ મહારાજ.